જય ગુરુદેવ,
જય ગુરુદેવ, જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
એક વાણી આજકાલ બહુ ચર્ચામાં છે,
હા
તો જરાક પૂછી શકું છું
હા, બોલો ને.
કે પૂરણ ગુરુ સોઈ કહેલાવે,
હા
દો અક્ષર કા ભેદ બતાવે.
હા,
તો આના બારામાં જરાક સમજાવવા કૃપા કરશો? અને હું રાજકોટ જિલ્લામાંથી બોલું છું.
પૂરણ ગુરુ સહી કહાવે, દો અક્ષર કા ભેદ બતાવે.
હા
આનો અર્થ શું, મતલબ એ કહેવા એ માગો છો ને તમે?
હા હા હા,
આ તો સારું, ધ્યાનથી સાંભળજો, બરાબર?
ભલે ભલે.
ભગત, આ વાણી ત્રણ ચાર વર્ષ પહેલાં મેં ખોલેલી છે, બરાબર? અને બે ત્રણ ચારક આ સોશિયલ મીડિયા ચેનલ ઉપર પણ હાલતી હતી, પણ અત્યારે તો મેં બધું સાંભળવાનું બંધ કર્યું છે, એટલે મને બહુ લાંબી ખબર નથી વાણી ચાલુ હોય કે ન હોય, નકર તમને સીધું કહી દેત કે એમાં જોઈ લેજો. હવે ત્યારે ત્રણ ચાર વર્ષની આસપાસ થયું ત્યારે શું થયું હતું, કોઈ નકલી જીવા તત્વ કરીને હતા, નકલી જીવા તત્વ. જેમ અસલી જીવા તત્વ આપણે નર્મદા કિનારે થઈ ગયા ને, જે જેને કબીરવડ કહેવાય છે ત્યાં, એ અસલી હતા. એવી જ રીતના કોઈ નકલી જીવા તત્વ બનીને આવ્યા હતા, એને મેં આ જવાબ આપેલો છે બે વાણીનો. હવે એમાં એક વાણી તો એ હતી જે જવાબ આપ્યો હતો ને જીવા તત્વને, એ નકલી જીવા તત્વની એ વાણી તો હતી, કહે કબીર દો અક્ષર ભાખ, હોગા ખસમ તો લેગા રાખ. એક તો આ વાણીને મેં એને વ્યાખ્યા કરીને બતાવી હતી, બરાબર, કે બે અક્ષર ક્યાં છે. ભાખ એટલે બોલવાનું, દો અક્ષર ભાખ એટલે કે બે અક્ષર બોલીને બતાવો, બરાબર? તો એમાં બેમાંથી એકે અક્ષર કોઈનો બોલી શકે, એ મેં આમાં સંપૂર્ણ વ્યાખ્યા હતી. પણ આ બાવન અક્ષર જે છે ને એ બોલી શકાય, બરાબર? હવે તો બે અક્ષરમાં પહેલો જે અક્ષર છે, હવે બે અક્ષરોમાં એક તો આ બાવન અક્ષરી અક્ષર આવે, ક ખ ગ ચ છ એમ સંસ્કૃતના છત્રીસ અક્ષરના સોળ સ્વર કે વ્યંજન, બરાબર એમ છે કેવું હોય તો આ ટોટલ બાવન અક્ષર બને છે. તો આ બાવન અક્ષરો બધાને જોડીને એક અક્ષર બને કહેવામાં આવે છે, કારણ કે એક અક્ષરમાંથી જે પ્રગટ થઈ રહ્યો છે. હવે બાવન અક્ષરને પ્રગટ જે કરનાર છે એ વાસ્તવમાં સુરતા છે. સુરતા ત્રણ ગુણોનો, પછી સંકલ્પ વિકલ્પ કરતું મન, બુદ્ધિ અને અહંકારનો સાથ લઈને બોલે છે. ચિત્ત કહો કે સુરતા કહો, સરવાળે બે એક છે. અને ત્રણ ગુણનો સહારો લઈ, હોઠ કંઠ જીભનો સહારો લઈ અને પાંચ તત્વના શરીર દ્વારા આ બાવન અક્ષર બોલવામાં આવે. ભાખ એટલે બોલવું, દો અક્ષર ભાખ, ભાખ એટલે બોલવું. તો આ દો અક્ષરમાં આ બાવન અક્ષરી એક અક્ષર તમે ભાખી શકો, બોલી શકો, કહી શકો, બરાબર? તો એ સુરતા દ્વારા પ્રગટ થાય છે, બરાબર? પછી બાવન અક્ષરો જે છે એને સુરતા કમ્પ્લીટ રીતે સાચા દેહધારી સદગુરુ પાસેથી સમજી લઈએ, જાણી લઈએ. કારણ કે જ્ઞાન પકડવામાં નથી આવતી, બુદ્ધિમાંથી, વિવેકથી. બુદ્ધિમાંથી વિવેક પ્રગટ થાય ને તો જ તમે જ્ઞાન પકડી શકો, સારો સારો એક બાજુ કરી શકો. અને સુરતા સ્થિર કરો ને સાચા સંતના શબ્દો ઉપર, તો એ બાવન અક્ષર તમે પકડી શકો અને એને સમજી લ્યો. સમજીને પછી એ સુરતા બાવન અક્ષરોનું મંથન કરી અને ઓરિજિનલ અક્ષર સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે. બાવન અક્ષર તો નાશવંત છે, એટલે આ બાવન અક્ષરોને એક અક્ષરમાં લેવામાં આવ્યો છે, દો અક્ષરમાં. એટલે સુરતા સંપૂર્ણપણે બાવન અક્ષરથી બહાર નીકળી અને સ્વયં બીજો અક્ષર જે આત્મા છે એના તરફ વળે, ત્યાં ધ્યાન ધરે. સોહમ શબ્દ કયો કે આત્મા કયો, સરવાળે બે એક, ત્યાં ધ્યાન ધરે. તો બાવન અક્ષર છોડીને એ એક અક્ષર રૂપી જેને આત્મા કહેવાય છે એ હોગા ખસમ તો લેગા રાખ.
ખસમ એટલે સુરતાને કહે છે કે તારો ખસમ એટલે તારો ધણી હશે, તારો સ્વામી હશે, તારો પિયું જો હશે એ જ તો તને તારી પાસે રાખી લેશે અને સુરતા એમાં સમાઈ જશે. પણ તું સંપૂર્ણ રીતે બાવન અક્ષરોને છોડી શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કર્યા પછી એ સુરતા એ આત્મ ધ્યાન તરફ વળે ને એ હોગા ખસમ, જો એ જ તારો ધણી હશે, સાચો હશે, આત્મા જ જ્ઞાન હશે, આત્મજ્ઞાન જ હશે તો લેગા રાખ, બરાબર. પરંતુ તું પણ તારે પણ સંપૂર્ણ તૈયારી રાખવી પડશે. ટોટલ બાવન અક્ષરો જે છે એને બાદ કરીને આ એક અક્ષર રૂપી આત્મામાં જોડાઈ જાય, કારણ કે બાવન અક્ષર અને આત્માની વચ્ચે ફસાયેલી સુરતા છે. જેમ કે પ્રકૃતિ અને પુરુષની વચ્ચે ફસાયેલી આ સુરતા છે. સુરતા પ્રકૃતિ તરફમાં ધ્યાન આપે છે અને પ્રકૃતિ રૂપી માયામાં ફસાણી ત્યાં સુધી એ પુરુષ રૂપી આત્મા સુધી નથી પહોંચી શકતી. આવી જ રીતે આ સમજવાનું છે, બરાબર. તો એ જો આત્મા છે હોગા ખસમ, જો એ સાચો તારો પિયું રૂપી આત્મા જશે તો તને લેગા રાખ, પણ તારે સંપૂર્ણ તૈયારી બતાવવી પડશે, બધું છોડવું પડશે. બધું છોડ્યા વગર તો એ ખસમ પ્રગટ થશે નહીં આત્મારૂપી, અને તને તારી પાસે રાખશે નહીં. આ મેં વાણી આ નકલી જેવા તત્વને જવાબ આપ્યો હતો. ત્રણ ચાર વર્ષ મને બહુ યાદ નથી રહ્યું, બરાબર. હવે આ જ રીતની આ પણ વાણી છે. તમે કીધું કે એક વાણી બહુ ચર્ચામાં છે, હશે ચર્ચામાં કદાચ હોય, બરાબર, તમે કાંઈ ખોટું જ ન બોલો. તો હવે એ વાણી છે, પૂરણ ગુરુ સોહી કહાવે, દો અક્ષર કા ભેદ બતાવે, એક લખાવે એક છુડાવે, તબ પ્રાણી નિજ ઘર કો જાવે. બરાબર. તો હવે પૂરણ ગુરુ કીધા છે પહેલી જ લાઈનમાં કે પૂરણ ગુરુ સોહી કહાવે, દો અક્ષર કા ભેદ બતાવે, એક લખાવે એક છોડાવે, તો પ્રાણી નિજ ઘર કો જાવે. આમાં કોઈને નામસ્મરણ નથી આવતું, બરાબર. પેલી વાણીમાં સંત કબીરદાસનું નામ આવ્યું છે, આમાં નામ નથી આવતું, બરાબર. હવે પૂરણ ગુરુ, તો પૂરણ ગુરુ પહેલાં તો કહેવા કોને એ પ્રશ્ન નથી. પૂરણ ગુરુ એને કહેવાય છે જેની અંદર કોઈ વિષય વાસના નથી, કોઈ પ્રકારનો રાગ દ્વેષ પણ નથી, કોઈ પ્રકારની ઈચ્છા આશા અપેક્ષા પણ નથી, જે સત્યનિષ્ઠ છે, સદાચારી છે, ઇન્દ્રિયાતીત છે, વિષયવાસના રહિત છે, સંપૂર્ણપણે સર્વત્ર ભાવ અને પ્રેમ જ રાખે છે, સર્વને સમાન દ્રષ્ટિએ જોવે છે, કોઈની સાથે એને રાગ પણ નથી, દ્વેષ પણ નથી, જેની અંદર વાદ વિવાદ પણ નથી, ઈર્ષા નિંદા પણ નથી, બિલકુલ સરળ સ્વભાવના, એને પૂરણ ગુરુ કહેવાય છે. આ પૂરણ ગુરુના લક્ષણો છે. આવા પૂરણ ગુરુ જો મળે ને તો મેળ પડે. પૂરણ ગુરુ સોહી કહાવે. સોહી એટલે એવા સંત, સોહી એટલે એવા, સોહી એટલે એવા સંત, પૂરણ ગુરુ સોહી કહાવે. સોહી એટલે એ જ ગુરુ પૂરણ છે. પૂરણ ગુરુ સોહી, પૂરણ ગુરુ એ છે, સોહી મતલબ એ જ, કહાવે મતલબ જેને કહેવામાં આવે છે કે એ સાચા ગુરુ છે. પૂરણ ગુરુ સોહી કહાવે, બરાબર. દો અક્ષર કા ભેદ બતાવે. હવે બે અક્ષરનો ભેદ બતાવવાની વાત કરી તો ગુરુ ભેદ તમને ખોલી નથી બતાવી શકતા, તાકાત બહારની વાત છે. કોઈ પણ ગુરુ એમ કહી દે કે હું આત્મા પરમાત્માનો ભેદ ખોલી બતાવું, અસંભવ. ભેદ સ્વયં આપણે પોતાને ખોલવો પડે છે. ગુરુ માત્ર ભેદ કેવી રીતે છે, શું છે, એ ભેદને કેમ ખોલવો એની માસ્ટર કી આપે, એક ચાવી તમને આપે. જેમ તાળું માર્યું હોય, તમને તાળું ખોલતા આવડતું નથી, પછી તમને એની ચાવી આપે, ચાવી તમારે તાળામાં લગાડી અને ફેરવવી પડે છે. તમે તાળામાં ચાવીને લગાડીને બેસી જાઓ કે તાળું ન ખુલે, એને ફેરવવી પડે, ફેરવવી પડે કે આંટો મારવો પડે ત્યારે તાળું ખુલે. એમ ફેરવવાનો અર્થ છે તમારે રસ્તે ચાલવું પડે. જે ગુરુદેવે તમને ચાવી આપી ને એ રસ્તે તમારે ફેરવવી એટલે ચાલવું પડે તો તાળું ખુલે, બરાબર. તો તમે ભેદ તો સ્વયં આપણે પોતાને જ ખોલવો પડે. પૂરણ ગુરુ સોહી કહાવે દો અક્ષર કા ભેદ બતાવે, બે અક્ષરનો ભેદ બતાવે. બે અક્ષરો ક્યાં છે? આપણે આગળ બોલી ગયા, બરાબર. એક તો આ બાવન અક્ષર, બાવન અક્ષરો મળીને એક અક્ષર કહે છે, પણ એ બાવન અક્ષરને પ્રગટ જે કરનાર છે તે હકીકતમાં સુરતા જ છે, અને સુરતાને સપોર્ટ આપનારો આત્મા છે. એટલે સીધો ડાયરેક્ટ આત્મા દ્વારા જ આ બાવન અક્ષર પ્રગટ થઈ રહ્યા છે, આવું સમજી લ્યો. બરાબર? આત્મા દ્વારા જ આ બાવન અક્ષર પ્રગટ થઈ રહ્યા છે, એ તો ફાઇનલ વાત છે, સુરતાના જરીએ. બરાબર? તો હવે બે અક્ષરોમાં બાવન અક્ષરને છોડાવી અને મતલબ બાવન રૂપી બાવન અક્ષર રૂપી એક અક્ષર છોડાવી દઈએ અને એક લખાવ કરાવી દઈએ. લખાવ કરાવી દઈએ એટલે એ કંઈ પ્રગટ ન કરાવી દઈએ, લખાવ કરાવે એટલે કંઈ જણાવી ન દઈએ, કંઈ અનુભવ ન કરાવી દઈએ કે ભાઈ આવી રીતે તું આ એક અક્ષર જે છે ત્યાં સુધી પહોંચી શકીશ, ને તમને ચાવી બતાવે. એક લખાવે ને એક છોડાવે. મતલબ આ બાવન અક્ષરી જેટલા જાપ છે બધું છોડાવી દે ટૂંકમાં લ્યો ને, અને એક ધ્યાન આપે તમને, જ્યાં કોઈ પણ પ્રકારનું ધ્યાન ધરવું નથી. હું અનેક ઓડિયો બોલતો હોઉં બે ત્રણ વર્ષથી, કોઈ પ્રકારનો જાપ નહીં, મંત્ર નહીં, તંત્ર નહીં, કોઈ વસ્તુ નહીં, સીધું ડાયરેક્ટ ધ્યાન ધરવાનું. બરાબર? આનો અર્થ છે અક્ષરોમાં ક્યાંય ધ્યાન નહીં ધરવાનું. ટૂંકમાં ઓટોમેટિક આપ મેળે જ એક શબ્દ ચાલી રહ્યો છે, ત્યાં તમે ધ્યાન ધરો શબ્દ પ્રગટ થઈ જાય. બરાબર? એ શબ્દના મારફતે તમે એક અક્ષર આત્મા સુધી પહોંચી શકો છો. બરાબર? તો હવે એક લખાવે ને એક છોડાવે, મતલબ એકનું ધ્યાન તમને આપે અને આ બાવન અક્ષરે અક્ષરોને તમને છોડાવી દે એકને. અહીં જોધલ બાપા પણ કહે છે, જોધલ બાપા નહીં, ભવાની બાપ ભવાનીદાસ બાપા કહે છે, જોધલ બાપાના શિષ્ય, બાવન અક્ષર જો કોઈ બુજે એમાં ધરે એકનું ધ્યાન, બાપા જોધલ પ્રતાપે ભણે ભવાની દાસ, એનું એક અક્ષરમાં નામ. આ એક અક્ષર છે, આ એક અક્ષરને આત્મા કીધો છે. બરાબર? અને ઘણા અનાદિ ઓમકાર પણ કહે છે. ગુરુ નાનક દેવના મત પ્રમાણે એકો ઓમકાર કરતા પુરુષ સતનામ. બરાબર? હવે આવી જ રીતનું આ બાવન અક્ષરી છોડાવી દઈએ, એક લખાવે ને એક છોડાવે. બાવન અક્ષરી છોડાવીને એક અક્ષરનું ધ્યાન ક્યાં ધરવું એનું તમને ધ્યાન બતાવે. પણ ધ્યાન સાચવવું પડે તો તમને પાંચ છ મહિનામાં જ એની એનો તમને તમારી ઉપર એનું પ્રભાવ પડવા માંડે, તમને ખબર પડવા માંડે.
સાચા ગુરુ હોય તો, પૂરણ ગુરુ હોય તો એ જે લખાવ કરાવે ને એમાં ફાઇનલી તમારા જીવનમાં પરિવર્તન આવવા મળે, તમારા જીવનમાં બદલાવ આવવા માંડે અને ધીરે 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 અજ્ઞાનનો નાશ થવા માંડે, જ્ઞાન પ્રગટ થવા લાગે. સાચા ગુરુ જો આ અક્ષર લખાવે તો વાત છે, એકને છોડાવીને એકને લખાવે તો વાત છે, બરાબર? એક લખાવે ને એક છોડાવે. તબ પ્રાણી, શું કીધું? તબ પ્રાણી બોલ્યા છે. પ્રાણ અને પ્રાણી અલગ અલગ છે. પ્રાણ દસ છે, જેમ કે સમાન, અપાન, વ્યાન, ઉદાન અને પ્રાણ, આમ પંચ પ્રાણ. પછી પાંચ ઉપપ્રાણ છે, જેમ કે કુર્મ, કુરકલ, નાગ, દેવદત્ત અને ધનંજય. આ બીજા પંચ પ્રાણો છે ઉપપ્રાણ. આ દસ જે પ્રાણ છે એ દસે દસ પ્રાણને ચલાવનારને પ્રાણી કહેવાય છે. પ્રાણ અને પ્રાણી બેમાં ફરક છે. જે પ્રાણ છે એને ચલાવનારને પ્રાણી કહેવાય છે. તો અહીં જે પ્રાણી છે એ અહીં સુરતાને કહેવામાં આવી છે. સુરતા દ્વારા જ બધું નિર્માણ પણ કરવામાં આવ્યું છે આત્માની શક્તિ લઈને, અને સુરતા જ પ્રાણોને ચલાવી રહી છે. સપોર્ટ આત્માનો લઈને હો, આત્મા વગર સુરતાથી પણ કાંઈ ન થાય. આપણે બોલ્યા એમ કે ભાઈ સુરતા જ આ સંકલ્પ વિકલ્પ રૂપી મન, બુદ્ધિ, અહંકાર, ત્રણ ગુણ, પાંચ તત્વ, હોઠકંઠ જીભનો સહારો લઈ અને આ બધા પ્રાણોને ચલાવી રહી છે આખા શરીરમાં. એ જે પ્રાણી છે, તબ પ્રાણી નિજ ઘર કો જાવે. તબ પ્રાણી ત્યારે જ આવે નિજ ઘરે, પોતાના ઘરે ક્યારે જાય? કે જે પ્રાણી છે એ પ્રાણથી ઉપર થઈ જવું પડે. પ્રાણ અલગ થાય, પ્રાણી અલગ થાય. પ્રાણને ચલાવનારી જે પ્રાણી રૂપી સુરતા છે એ દસે દસ પ્રાણોથી અલગ પડી જાય અને દસમા દ્વારમાં બ્રહ્મરંધ્રમાં આત્મા જે છે એ સુરતાનું નિજ ઘર છે. એ સુરતા ન્યા હમાય, તબ પ્રાણી નિજ ઘર જાવે. જ્યારે ક્યારે કે પૂરણ ગુણ મળે ને ત્યારે હો. અને બે અક્ષરનો ભેદ બતાવે, એક લખાવે એક છોડાવે, બાવન અક્ષરને છોડાવી અને એકનું તમારી પાસે ધ્યાન ધરાવે ભવાનીદાસની જેમ, ત્યારે પ્રાણી નિજ ઘર કો જાવે. હવે પ્રાણ દસે દસ પ્રાણને છોડી દઈએ એટલે આખી સુરતા દેહથી વિદેહ તરફ ઉપર ઉઠે છે. સુરતા મતલબ દેહથી વિદેહ જવા લાગે છે. પછી દેહથી વિદેહ એ આત્મા છે. દેહમાં હોવા છતાંય વિદેહ જ છે, કારણ કે એ જીવાત્મા બની ગઈ છે, જીવ એ જ સુરતા. એ આત્માની સુરતા જીવ ભાવમાં મનોદશામાં ફસાયેલી છે, ત્યાં સુધી એ નિજ ઘરે નહીં જઈ શકતી. જીવ ભાવમાં આવી ગઈ છે ને મનોદશામાં, એટલે બધું છોડીને એ સુરતારૂપી પ્રાણી ગુરુ જ્યારે લખાવ કરાવે કે આ રીતે ધ્યાન ધરો, હું ત્રણ વર્ષથી આ વાત બોલતો જ આવું છું લગાતાર, લગભગ ઓડિયો બોલું છું, ત્યારે આ સુરતા પ્રાણથી અલગ થયું. ઘણા ઓડિયોમાં બોલું છું કે નાભીએથી મૂળ શબ્દ ઉઠે છે, શ્વાસોશ્વાસની ક્રિયામાં થઈ ડાબી અને જમણી નાડીને સમાન માત્રામાં કરી સુષુમ્નાનો માર્ગ પકડી આ સુરતા બંકનાળમાં થઈ અને દસમા દ્વારને ખોલી અને નિજ ઘરે જ્યાંથી એ સુરતા પ્રગટ થઈ હતી આત્મામાંથી, એટલે સુરતાનું નિજ ઘર તો આત્મા જ થયો ને, જ્યાંથી પ્રગટ થઈ હતી. જેમ આપણું ઘર હોય ને, આપણા ઘરેથી આપણે બાયણે નીકળી એટલે બાયણે નીકળી ગયા, પાછા ઘરે આવી ગયા એટલે પાછા આવી ગયા ને, એવી રીતના. તો એમ જ્યાંથી સુરતા પ્રગટ થઈ હતી, જે પોતાનું નિજઘર હતું આત્મ સ્વરૂપ, ત્યાં સુરતા હમાઈ ગઈ. પણ ક્યારે? આ બધું છૂટી જાય ત્યારે. તબ પ્રાણી નિજ ઘર કો જાવે. પ્રાણ બધા છોડી દે ને, સુરતા પ્રાણથી અલગ થઈ જાય. તો અહીં પ્રાણ જે છે ડાબીને જમણી નાડી બધું ચલાવી રહી છે, નાભીએથી ખેંચે છોડે. એટલે ડાબીને જમણી નાડી તો હું ઘણા ઓડિયોમાં બોલું છું કે જમણી નાડી ડાબી બાજુ થઈને નાભી આવી છે, જમણી ડાબી નાડી જમણી બાજુ થઈને નાભી આવી છે. અને સુષુમ્ના નાડી સીધે સીધી મૂલાધાર ચક્રમાંથી ઉઠી બ્રહ્મરંધ્રમાં થઈ મેરુદંડને વીંધી અને ફરી પાછી મૂલાધાર ચક્રમાં આવી છે. પણ એ સુષુમ્ના નાડી બ્રહ્મરંધ્રને ખોલીને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી, બરાબર, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધો. એટલે આ જે એક અક્ષર છે, બાવન અક્ષર છૂટી ગયા, એક છોડાવે, મતલબ એક અક્ષર છૂટી ગયો, એક લખાવે. એક અક્ષર એને સ્વયં એ સુરતાએ લખી લીધો, જાણી લીધો, માણી લીધો અને એક અક્ષર સ્વરૂપ બની ગઈ. એટલે શું બની ગઈ? આત્મ સ્વરૂપ. પછી આત્મા જે છે એને જ અક્ષર પુરુષ કહેવાય છે. પછી આ અક્ષર પુરુષની યાત્રા આગળ વધે છે, નિ અક્ષર થાય છે, જ્યાં અક્ષરો જ નથી, જેને હું પરમ અક્ષર કહું છું, જ્યાં અક્ષરો જ નથી. ઘણા ઓડિયો હું બોલું છું, અ એ આત્મા, અ એક ધારો હાલતો રહીએ એટલે એક જ અક્ષર રહીએ, અની પાછળ કોઈ અક્ષર લાગે નહીં. પછી આગળ વધતા વધતા એ અક્ષર ખતમ, એટલે નિ અક્ષર સ્વરૂપ બની જાય. આ નિ અક્ષરમાંથી જે અક્ષર પ્રગટ થયો તો એ આત્મા. આત્માએ સુરતા પ્રગટ કરીને દુનિયા બનાવી.
આવી જ રીતના સરવાળે બધું પ્રગટ થયું છે પરમાત્મામાંથી, દ્વિ અક્ષરમાંથી. આ રીતે છે, બરાબર? તો આનો અર્થ શું તમે કીધું કે પૂરણ ગુરૂ સોહી કહાવે દો અક્ષર કા ભેદ, દો અક્ષર કા ભેદ બતાવે, એક લખાવે એક છોડાવે તો પ્રાણી નિજ ઘર કો જાવે. આ એનો અર્થ છે, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.